અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજકોટ જિલ્લાની એલસીબી પોલીસની ટીમ સુરતથી આરોપીને લઈ જઈ રહી હતી ત્યારે નાના બોરસરા ગામ નજીક આઈસર અને ટેમ્પોને પોલીસની કાર વચ્ચે પાછળથી ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં એક પોલીસકર્મીનું મોત નીપજ્યું છે, જ્યારે એક આરોપીને અને ત્રણ પોલીસકર્મીને ઇજાગ્રસ્ત થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના નાના બોરસરા ગામ નજીક રાજકોટ પોલીસની કાર અને આઈસર ટેમ્પો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તમને જણાવી દઈએ મિત્રો કે અકસ્માતમાં ઘટનામાં સ્થળે લોકોના એકઠા થઈ ગયા હતા અને પોલીસ કારમાં બેઠેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં એક પોલીસકર્મીનું મોત અને ચાર લોકોને ઈજાગ્રસ્ત થતાં તેમને અંકલેશ્વરની જયાબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનામાં પોલીસકર્મી દિવ્યસિંહ રાઠોડનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ પોલીસકર્મી ઘનશ્યામસિંહ મહિપતસિંહ જાડેજા, દિવ્યેશ દેવતભાઈ સુવા અને અરવિંદ દાનુભા જાડેજા સહિત એક આરોપી વિજય ઉર્ફ વાજો કાનજીભાઈ પરમાર ઇજાગ્રસ્ત થયા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.